ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ રાજપૂત સમાજના વ્યક્તિઓ છે એ રાજપૂત નથી રહ્યા હોય એ ભાજપૂત થઈ ગયા છે પહેલાં ભાજપ પછી રાજપૂત એ ખોટી વાત છે ફક્ત રાજપૂત સમાજ માટે નહીં દેશના તમામ સમાજ માટે સમાજ પહેલાવવું જોઈએ અને પછી આપણું પક્ષ આવવું જોઈએ મારું સ્ટેન્ડ એ જ રહેશે કે હું મારા સમાજ સાથે છું એમને ટિકિટ મળે કે નો ન મળે એમાં મને જરાય રસ નથી પણ જેમ મેં કીધું હું અલર્ટ રહીશ કે અગર આવા વ્યક્તિથી આવા શબ્દો આવ્યા છે તો એમનેથી કોઈ દિવસ ભવિષ્યમાં મળવાનું થાય તો જે પરિવાર અને સમાજના સિદ્ધાંતો છે જય માતાજી કરીને મળવાનું વધારે વાત નહીં કરવા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે